સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત છઠ્ઠા સ્વામીને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં ઝાલાવાડ પંથકમાં ઝીંઝુવાડા ગામે ક્ષત્રિય પિતા યોગરાજ તથા માતા ગંગાદેવીના ઘેર સંવત સત્તરમી સદીમાં સંત સટપ્રજ્ઞદાસ એટલે કે સંત છઠ્ઠા સ્વામીનો જન્મ થયેલ. બીજો એક મત એવો પણ છે કે તેઓ રબારી સમાજમાં જન્મ્યા હતા. પણ સંતો ભક્તોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. જન્મનું મૂળ નામ તો સામંતસિંહ, તેમના ગુરુ યાદવ સ્વામી હતા. કોઈ કહે છે તેમના ગુરુ તેજાનંદ સ્વામી હતા. એમ કહેવાય છે કે ઝાલા વંશના રાજવીઓના પ્રથમ રાજા હરપાળ દેવની હોળમી પેઢીએ રણમલ નામે રાજા થયા. તેમના નાના પુત્ર વનવીરજીને ઝીંઝુવાડાની ગાદીએ બેસાડવામાં આવ્યા. તેમની ત્રીજી પેઢીએ યોગરાજ નામે રાજા થયા. આ રાજા યોગરાજને પાંચ પુત્રો હતા. તેમાં સૌથી મોટા પુત્ર તે સામતસિંહ અને બીજા આંબાસિંહ હતા. ક્ષત્રિય રાજકુંવરો હોવાથી બંને ભાઈઓ એક દિવસ શિકારે નીકળ્યા. ઝીંઝુવાડાની આસપાસના જંગલોમાં ફરી વળ્યા, પણ ક્યાંય શિકાર મળ્યો નહીં. જંગલમાં ફરતા ફરતા થાકીને બંને ભાઈઓ સંત યાદવ સ્વામીના આશ્રમ પાસેથી વહેતી ઝીલકા નદીના કિનારે વિશ્રામ કરી રહ્યા હતા. એવામાં અચાનક એક હરણ ત્યાંથી પસાર થયું અને એ હરણને બાણ માર્યું. હરણ ઘાયલ થઈને તરફડિયા મારવા લાગ્યું. એટલામાં અનાયાસે સંત યાદવ સ્વામીની નજર એ તરફડતા હરણ ઉપર પડી. બાજુમાં ઊભેલા બંને યુવાન રાજપુત્રોને જોયા. આશ્રમની હદમાં શિકાર કરવા બદલ પ્રેમથી બે શબ્દો પણ કીધા. હરણના શરીરમાંથી બાણને ખેંચીને પાટાપિંડી કરી અને હરણને નવજીવન આપ્યું. સંત યાદવ સ્વામી કારુણ્યપૂર્ણ હૃદયથી બોલ્યા કે આપણા મનોરંજન ખાતર નિર્દોષ પ્રાણીઓની હત્યા કરવી એ પાપ છે. આપણી જેમ જ દરેક પ્રાણીને પોતાનો જીવ વહાલો હોય છે. ભગવાન સૌને જીવન આપે છે. આપણે કોઈને જીવન આપી શકતા નથી, માટે કોઈનું જીવન છીનવી લેવાનો આપણને હક નથી. પ્રાણી માત્રની રક્ષા કરવી એ ક્ષત્રિયોનો સાચો ધર્મ છે. સંત યાદવ સ્વામીના આ અંતરના ઊંડાણમાંથી નીકળેલા શબ્દોએ બંને ભાઈઓને વિચારતા કરી મૂક્યા. ત્યારબાદ સામતસિંહ તથા આંબાસિંહ બંને ભાઈઓ રાજની ખટપટ છોડી સંત યાદવ સ્વામીના ચરણોમાં વંદન કરી અને કહ્યું કે તમે અમારા ગુરુ છો, અમને દીક્ષા આપો. સંત યાદવ સ્વામીએ કહ્યું કે પહેલા આપના માતા પિતાની અનુમતિ લઈને આવો. માતા પિતાએ પહેલાં તો ના પાડી, પણ બંને ભાઈઓને હવે રાજકાજ અને સંસારમાં મન લાગતું ન હોવાથી ક મને માતા પિતાએ સંત યાદવ સ્વામી પાસે દીક્ષા લેવા બંને ભાઈઓને રજા આપી. સંત યાદવ સ્વામીએ સામંતસિંહને દીક્ષા આપી અને નામ આપ્યું ષટપ્રજ્ઞ સ્વામી અને આંબાસિંહને નામ આપ્યું અમર ચૈતન્ય. આ બંને નામ બોલવામાં લોકોને તકલીફ પડતી એટલે લોક બોલીમાં આંબાજી અને છઠ્ઠાજી એમ બોલવા લાગ્યા. એટલે ષટપ્રજ્ઞ સ્વામીના બદલે છઠ્ઠા સ્વામી તરીકે સૌ સંબોધવા લાગ્યા. સંત યાદવ સ્વામીની કૃપા બંને ભાઈઓ ઉપર ઉતરી. એમ કહેવાય છે કે ત્યારબાદ સંત યાદવ સ્વામી ઝીંઝુવાડાથી દુધરેજ પધાર્યા. થોડા સમય બાદ સંત યાદવ સ્વામીએ મહાપ્રયાણ કર્યું. ત્યારબાદ સંત આંબાજી અને સંત છઠ્ઠાજી તીર્થયાત્રા કરવા ભારતના વિવિધ તીર્થ સ્થળોમાં ગયા. તીર્થયાત્રા પૂર્ણ કરી દુધરેજમાં જ જગ્યા બાંધી ગુરુનું આત્મકલ્યાણનું કામ આરંભ્યું. ભજન, સત્સંગ, સંતોના સમાગમ બાદ એક વખત સૌરાષ્ટ્રની યાત્રાએ જાય છે. દ્વારકા, પ્રભાસ પાટણ, ગિરનાર, માધવપુર ખેડ રસ્તામાં આવતા તીર્થોના દર્શન કરી ગોંડલ આવતા સંત લોહલંગરી બાપુ સાથે જ્ઞાન અને ભક્તિ વિશે સંવાદ થયો. છઠ્ઠા સ્વામી, અમર ચૈતન્ય સ્વામી અને લોહલંગરી મહારાજ ત્રણેય મૂળે તો ક્ષત્રિય હતા. તેમની મિત્રતાની યાદમાં લોહલંગરી બાપુ પાસેથી સંત આંબાજી અને સંત છઠ્ઠાજીએ દાસ પદવી, તિલક અને તુલસીની માળા અંગીકાર કરી અને છઠ્ઠા સ્વામી પાસેથી સંત લોહલંગરી બાપુએ ભગવો અંચળો અને સમાધિનો સ્વીકાર કર્યો. સંત લોહલંગરી બાપુની જગ્યામાં ગોંડલ વડ રોપવામાં આવ્યો. તેને દુધરેજથી જળ મંગાવી અને સિંચવામાં આવ્યો. જ્યારે દુધરેજમાં વડ રોપવામાં આવ્યો તેને ગોંડલથી જળ મંગાવી અને સિંચવામાં આવ્યો. આજે એ મહાન સંતોની યાદમાં બંને વડ ઊભા છે. એમની એક વાણી જોઈએ તો, એવા સતના જળ સિંચજો રે, માનવી તો મૂળ વિનાનું ઝાડ છે. પ્રેમના પાંદડાને દયાની રે ડાળ્યું, પુણ્યના મૂળ પિયાળ છે રે. ધર્મ વિના તમે ઢળી રે પડશો, વેળાએ કરો એની વાડ રે. સુકરિત ફૂલ છે ગુલાબના, તરત લાગ્યા દોને ચાર રે. ફાલ્યો ફૂલ્યો રે એક વરખડો, વેડન હારા હોશિયાર રે. ઈ ફળ ચાખે ઈ તો ચળે નેને, અખંડ રહેવે એનો આર રે. પરતીત ન હોય જેની પરલે હોશે, ખેદ હોશ જેના અજ્ઞાન રે. જાણજો તમે કંઈક જાણજો, મનખો નહીં આવે વારંવાર રે. આંબો છઠ્ઠો એમ બોલ્યા રે, સપના જેવો છે સંસાર રે. સોરઠની ભૂમિને પાવન કરનાર સંત આંબાજી અને સંત છઠ્ઠાજીએ દુધરેજ ગામે જીવતા સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત છઠ્ઠા સ્વામી અને સંત આંબા સ્વામીને આજે આપણે ભાવથી વંદન કરીએ.